ઓહો હો, મારા વાલીડા, મારા બાપલિયા, આજે મોજીલું મોરબી મારું હરવા ફરવાનું શોખીન ખાવા પીવાનું આજે તમારા માટે એક સરસ મજાની જગ્યા આવી ગયો છે. મોરબીમાં મહેન્દ્રનગર ચોકડી ઉપર જૂનું ને જાણીતું નામ એટલે કે રસિકભાઈ જગાભાઈ ઉમા લાડવા વાળા અને સ્વીટ ફરસાણ કે મોતિયા લાડવાના તો સ્પેશિયાલિસ્ટ છે મારા બાપલિયા. આજે એનું નવું સોપાન થઈ ગયું છે શરૂ, બરાબર? તો આજે આપણે એની ખાસ મુલાકાત કરશો અને ફરસાણ અને મીઠાની અંદર પણ સરસ મજાની નવી નવી અલગ પ્રકારની વેરાયટી લઈ આવ્યા છે. તો ચાલો મારા વાલીડાઓ, ચાલો મારા બાપલિયાઓ, આજે આપણે એમના ઓનર સાથે ખાસ વાતચીત કરીશું અને નવું નવું શું લઈ આવ્યા છે, તો ચાલો. ઓહો મારા વાલીડાઓ, આજે આપણા ઓનર પાસે પહોંચી ગયા છીએ અને નવું નવું શું લઈ આવ્યા છે ખાસ વાતચીત કરશે. શું નામ છે તમારું?
રસિકભાઈ.
અને શું નામ છે તમારું?
જગદીશભાઈ.
રસિકભાઈ, મોજીલા મોરબી વાસી માટે તમે નવું શું લઈ આવ્યા છો? લાડવા તો બધાને તમે ખવડાવ્યા જ છે, બરાબર?
રૂકો જરા, સબર કરો.
તો આ વખતે નવા સોપાનમાં શું લઈ આવ્યા છો?
લાડવા તો છે જ, લાડવા હવે પ્લસમાં મીઠાઈ છે, દૂધની, ઘીની, મોરા માવાની, બધી અલગ અલગ મીઠાઈઓ છે.
મારા વાલીડાઓ, મારા બાપલિયાઓ, આ ભાઈ રહ્યા ને હે લાડવા ખવડાવીને સાથે બધી દૂધની ચોખ્ખી મીઠાઈ લઈ આવ્યા છે, બરાબર ને? અને હા જગદીશભાઈ, તમે આ લાડવા રહ્યા એ બધાને ખવડાવજો મોજીલા મોરબી વાસીઓને. કેટલા વર્ષથી તમે બનાવો છો?
ઓછામાં ઓછા પાંત્રીસ વર્ષ તો અમે ખવડાવી જ છે.
બરાબર.
અને બીજું નવું શું છે ફરસાણની અંદર?
ફરસાણની અંદર નોખી નોખી ચાલીસ જાતની આઈટમો છે. ગાંઠિયા છે, ભાવનગરી, ચંપાકલી, સેવ, તીખા, વેફરું કેળાની, મમરા, બધું.
બરાબર. કોઈને નાનો મોટો પ્રસંગ હોય, બરાબર, અને કોઈને ઓર્ડર દેવો હોય મીઠાઈનો કે લાડવાનો, બરાબર, તો એ પણ મળી જશે અહીંથી.
એ બધું હોલસેલના ભાવમાં મળશે, રિટેલ મળશે. બધી મીઠાઈનો પ્રસંગના ઓર્ડર દઈએ તો પણ અમે કરી દઈશું.
ઓહો ઓહો મારા વાલીડા, લાડવા સાથે તમને પ્યોર ચોખા ઘીની અને દૂધની મીઠાઈ પણ રસિકભાઈ લઈ આવ્યા છે. જેમ લાડવામાં નામ છે એવું જ એનું મીઠાઈનું કામ છે. તો તમારા ઘરે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય ને, હે કે કોઈ પણ પ્રસંગ, લગ્ન પ્રસંગ હોય, તો તમે એને ઓર્ડર આપી શકો છો. હોલસેલ અને રિટેલ ભાવની અંદર રિઝનેબલ ભાવમાં તમને મળી રહેશે. તો મારા વાલીડાઓ, મારા બાપલિયા, પહોંચી જાજો, બરાબર ને? ઉમા ફરસાણ અને સ્વીટ માર્ટની અંદર. બાકી તો કેવું પડે હો,
ભાઈના લાડવામાં કોઈ પણ વસ્તુ કાંઈ ઘટે નહીં. એક ખાધો, બે ખાધા, તોય હજી આપણે એમ થાય કે હજી એ ખાઈને તો ઠીક રે. ગયરું એટલું ગયરું, બીજું બધું ગયરું, લાડવા જગદીશભાઈના ખાઈને એટલે બેડો પાર થઈ જાય, કાંઈ પણ ઘટે જ નહીં એમાં.
લાડવા રહ્યા ને એ નંબર વન છે. જો પહેલાના જમાનામાં બધા લાડવાઓ અને મીઠાઈઓ બધા બહુ ખાતા, પણ હવેના નવી જનરેશન રહી ને એને એમ થાય કે લાડવામાં શું ખાવાનું હોય, પણ બહુ જ ઘીવાળી આઈટમ કરતા લાડવા એવી વસ્તુ છે કે બહુ જ મજા આવી અને એકદમ તાજી વસ્તુ છે એમ.
શીરાનું કાંઈ શાક નો થાય.
શીરાનું કાંઈ શાક નો થાય. અને મારા રસિકભાઈ રહ્યા અને આ જગાભાઈ, એના લાડવાની કાંઈ વાત નો થાય. ઓહો ઓ ઓ ઓ, મારા વાલીડાઓ, મારા બાપલિયાઓ, આ બધી બહેનો તો એમ કે છે લાડવા બાકી જોરદાર છે હો.
રૂકો જરા, સબર કરો.
ઓહો, લાડવા કેવા લાગ્યા?
अभी मजा आएगा ना।